અવાજની દુનિયાના બેતાજ બાદશાહ મોહમ્મદ રફીની યાદમાં ખાસ મ્યુઝિકલ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. બોડકદેવ ખાતે આવેલ રાગ સ્ટુડિયો ખાતે આ મ્યુઝિકલ શોનું આયોજન કરાયું હતું, જેમાં પ્રસિદ્ધ ગાયક બંકિમ પાઠક અને દક્ષા ગોહિલે ગીતો રજૂ કર્યા. કવિ સાહિર લુધિયાણવી અને શકીલ બદાયુની દ્વારા લખાયેલ અને મશહૂર ગાયક મોહમ્મદ રફી દ્વારા ગવાયેલ સદાબહાર ગીતો રજૂ કરવામાં આવ્યા, જે ગીતો સાંભળીને હાજર શ્રોતાઓ પણ આફરીન પુકારી ઉઠ્યા.
સૌપ્રથમ તો Gujarat ન્યૂઝના પ્રેક્ષકોને મારા નમસ્કાર. આજનો કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જે પ્રોજેક્ટ એવા છે કે આજ સુધી જે બોલિવૂડના ગીતો આપણે સાંભળીએ છીએ, અમર ગીતો છે, વારંવાર સાંભળવાની ઈચ્છા થાય છે. એના કારણો શું છે કે એની કારણ એની પાછળના કારણ એ છે કે મેલોડિયસ ગીત છે, સાથે સાથે એના શબ્દો જે છે એનું કંઈક મહત્ત્વ હતું, ઇમ્પોર્ટન્સ હતું, અને શબ્દો લખાયા બાદ સરસ સંગીત બન્યું અને ત્યાર પછી એ ગીત અમર બન્યું છે. એટલે આ વખતનો કોન્સેપ્ટ એવો છે કે મેં અત્યાર સુધી જેને માઇલેજ નથી મળ્યા એવા ગીતકારો, કવિઓ, એને માઇલેજ આપવાનો પ્રયત્ન કર્યો છે કે મોહમ્મદ રફી સાહેબે હજારો ગીતો ગાયા છે, પણ એ લખાયા બાદ કમ્પોઝિશન થયા, મ્યુઝિક ડિરેક્ટરોએ કમ્પોઝિશન કર્યા અને પછી રફી સાહેબે ગાયા. એટલે આ કોન્સેપ્ટ એક અલગ જ કોન્સેપ્ટ છે, જેમાં મશહૂર કવિઓને મેં સાંકળી લીધેલા છે. જેમાં સૌથી પહેલો પ્રોગ્રામ જે મેં કર્યો એ શૈલેન્દ્ર હસરત, બીજો પ્રોગ્રામ મજરૂ સુલતાનપુરી સાહેબ, આજે છે સાહિર લુધિયાનવી સાહેબ અને શકીલ બદાયુની. આવતીકાલે ફરી એક વખત આનંદ બક્ષી સાહેબ છે. અને રવિવારનો કાર્યક્રમ એવો છે કે જે મિક્સ છે કે રાજેન્દ્ર કૃષ્ણ છે, ભરત વ્યાસ છે, એ બધા જ કવિઓને અમે લીધા છે રવિવાર. એવો એક નવો પ્રોજેક્ટ કરેલો છે. આજના ની અંદર તો સાહિર સાહેબ છે, શકીલ બદાયુની સાહેબ છે. એની અંદર બે ગીતો તો એવી રીતના હું કહીશું કે તુજકો પુકારે મેરા પ્યાર, આજા મેં તો મિટાઉં તેરી ચાહ મેં, તુજકો પુકારે મેરા પ્યાર. આ સાહિર સાહેબના શબ્દો છે. અને શકીલ સાહેબના જ્યારે શબ્દો આવે છે ત્યારે કે ચૌદવી કા ચાંદ હો યા આફતાબ હો, જો ભી હો તુમ ખુદા કી કસમ લાજવાબ હો, ચૌદવી કા ચાંદ હો.
આજનો પ્રોગ્રામ છે સાહિલ ને શકીલજી ઉપર. આજે એમને જે બધા મશહૂર ગીતો લખેલા છે એમના ઉપર જ કેન્દ્રિત કરીને આખો આ શો કરવામાં આવેલો છે, જે સિલેક્ટિવ ઓડિયન્સને, જે સાચા રસિકો છે આવા બધા ગીતો સાંભળવાવાળાનો, એની એક ખાસ પ્રોગ્રામ અમે લોકોએ આયોજિત કરેલો છે. આજનો આજનો પ્રોગ્રામ બંકિમ બંકિમ પાઠક ફાઉન્ડેશનના બેનર હેઠે કરેલું છે, બંકિમજીએ ખુદે કરેલું છે. આ પાંચ શો અમે લોકો કરી રહ્યા છીએ આ રાગ સ્ટુડિયોની અંદર, કે જેની અંદર ડિફરન્ટ લિરિસિસ્ટને અમે લોકોએ લોકોએ લઈને એમને ડિફરન્ટ શોઝ કરેલા છે. બે શો અમારા થઈ ગયા છે. હવે પછીના આનંદ બક્ષી આનંદ બક્ષીનો છે, પછી અમે લોકો મિક્સ બધા લિરિસિસ્ટ છે, બધા જેમણે ઓછું કામ કર્યું છે પણ અમર કામ કર્યું છે, એ વિશે અમે એના ઉપર કેન્દ્રિત કરીને આ શો કરી રહ્યા છે. ને ખાસ એ કહેવાનું છે કે અમારા કેરિયરની, મને જો કે પિસ્તાલીસ વર્ષ થયા આ ફિલ્ડમાં રહીને, તો જે સ્ટેજ મેં નાઇન્ટીન એટી વનથી શેર કરેલું છે લોકો સાથે, તો એ શો ત્યારે જે અમે બધા ગીતો ગાતા હતા એ આજના દોરમાં થોડાક એ ગવાતા નથી ગીતો, તો એને અમે ખાસ ધ્યાન રાખીને અમે આ પાંચ શોની અંદર બધા એવા ગીતો અમે આવરી લેવા માંગીએ છીએ. એટલે અમે ખાસ આવા સિલેક્ટિવ ઓડિયન્સ માટે આ શો કરેલા છે. હા, મારું એક બહુ જ સુંદર ડ્યુએટ છે કે ये पर्वतों की डायरी, ये शाम का धुआं, ऐसे में क्यों ना छेड़ दे दिलों की दास्तां, ये पर्वतों के डायरे, ये शाम का धुआं।
જજીસ બંગલા એરિયામાં મારો આ સ્ટુડિયો રાગ છે અને ત્યાં આપણા Gujarat ના બિગ બી કહેવાય શ્રી બંકિમ પાઠક સાહેબ, જે લગભગ પિસ્તાલીસ વર્ષથી મોહમ્મદ રફી સાહેબના અવાજમાં એમનું એમણે આખી દુનિયામાં નામ કર્યું છે. એમણે જુલાઈ મહિના જે માહે રફી જે આર્ટિસ્ટ છે એ બધા માહે રફી અમે એને કહીએ છીએ. અને અમારા Amdavad માં જે રફી મંદિર છે, ઉમેશ માખીજાજી, જે આખા India માં એક જ છે રફી સાહેબનું મંદિર, એમના અને અમારા બધા મિત્રોના સહયોગથી અમે લોકો એક માહે રફીનો મંથ ઉજવવાનું નક્કી કર્યું હતું. અને બંકિમ સરે એમના પાંચ શો આપણા ત્યાં સ્ટુડિયો રાગમાં છ જુલાઈ, સાત જુલાઈ, બાર, તેર અને ચૌદ જુલાઈ અલગ અલગ કવિઓ જે જેમણે લિરિક્સ લખ્યા છે રફી સાહેબના ગીતો માટે, એની થીમ ઉપર એ આપણા સ્ટુડિયોમાં આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે. અને આપણા સ્ટુડિયોની કેપેસિટી લગભગ સો માણસો બેસી શકે એ રીતનો આપણો એકોસ્ટિક હોલ છે અને Gujarat ના ઘણા નામી કલાકારો અહીંયા એમના ઓર્કેસ્ટ્રાના રિહર્સલ કરવા અને શોના પરફોર્મન્સ આપવા આવે છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો ડેડિયાપાડામાં હાલમાં વરસાદ અને પવનના કારણે